અમદાવાદમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીની હત્યાના બનાવને પગલે સમગ્ર શહેરમાં ભારે તંગદિલીનો માહોલ સર્જાયો છે. આ ઘટનાને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેના પરિણામે અમદાવાદના અનેક મુખ્ય વિસ્તારો આજે બંધ પાડવામાં આવે છે. આ દુઃખદ ઘટનાના વિરોધમાં Gandhi road, Relief road, Panchkuva market અને રતનપોળ સહિતના વ્યસ્ત વ્યાપારી વિસ્તારો સજ્જડ બંધ રહ્યા છે. વેપારીઓએ સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો અને વ્યવસાય બંધ રાખીને મૃતક વિદ્યાર્થી અને તેના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. વિદ્યાર્થીની નિર્મમ હત્યા બાદ તેના પરિવારજનોને અને સમાજના આગેવાનો દ્વારા ન્યાયની માંગણી સાથે દેખાવો પણ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આ ઘટનાની ગંભીરતાથી તપાસ હાથ ધરવામાં આવી છે. લોકોમાં ભારે રોષ અને ઉશ્કેરાટ જોવા મળી રહ્યો છે. આ ઘટનાએ વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ભારે રોષનું અને ભયનું વાતાવરણ ઊભું કર્યું છે. શિક્ષણ સંસ્થાઓની સુરક્ષા વ્યવસ્થા પર પણ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભા થયા છે.
એ બંધમાં જો અમારો એક નાનકડો બાળક સ્કૂલવાળા સ્કૂલમાં જો એ હાદસો થયો છે, એ કોઈ એક મોમેડન પરિવાર છે, એ છોકરે એને મોત આપ્યો છે, મારી નાખ્યો છે. ને સ્કૂલવાળાએ ત્યાં લાશ પડ્યો છે, તડપતો હતો, એનું કોઈ ધ્યાન નથી આપ્યો, એને કોઈ હાથ નથી લગાવ્યો. ને એવું પણ કહે છે કે છોકરો જો એ હથિયાર લઈ સ્કૂલમાં આવતો હતો ને સ્કૂલવાળા એને શું કર્યો, પ્રિન્સિપલ, આ જો ટીચરો, તો અમે લાગે છે આ લોકોને સજા હોવા જોઈએ. એને જાણીબુજી માર્યો છે એ લોકોએ.
એટલે શું આપની માંગણી છે? આજે બંધ પાડ્યું છે, શું ન્યાય માંગો છો?
ન્યાય માંગો છો, જો સ્કૂલમાં જો મેન બધા છે એના જેલને પાછળ નાખી દે ને જો છોકરો છે એના છોકરાના જો પરિવાર છે એને મેં જેલમાં પૂરા કે ખરેખર આ સાજિશ છે એ કેવી સાહસો થયો છે એની પૂરી તપાસ હોવા જોઈએ.
અમે સમાજ માટે કરીએ છીએ કે આ સમાજમાં આ જે ચાલી રહ્યું છે એ બહુ નુસન્સ છે. મા બાપે છોકરા પ્રત્યે ધ્યાન આપવું જોઈએ કે દરેક બાળક આવી રીતે સ્કૂલમાં જાય અને હથિયાર લઈ જાય. આજે નાના નાના બાળકો હોય છે અને એનું આવી રીતે નુકસાન થાય છે, તે મા બાપ જો ધ્યાન નથી રાખતા તો બહુ ખોટું થઈ રહ્યું છે સમાજ માટે. એટલે અમારી એક જ લાગણી છે.
એટલે કઈ કઈ માર્કેટો બંધ છે સર?
અત્યારે અમદાવાદ ખાતે લગભગ સિંધી સમાજની બધી દુકાનો, માર્કેટો બંધ છે.
અહીંયા કઈ કઈ માર્કેટ બંધ?
એમાં અહીંયા ટંકશાળ બંધ છે, ગાંધી રોડ છે, રિલીફ રોડ છે, ચોખા બજાર છે, પાંચકુવા છે, બધી માર્કેટો બંધ છે અને બધી મોબાઈલ માર્કેટ છે અને બધી માર્કેટો બંધ રાખીને બધા સહકાર અમને એક સાથે આપ્યો છે, એ અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ.
સરકાર પાસે શું માંગ છે આપની?
સરકાર પાસે એ જ માંગણી છે કે આ પ્રત્યે થોડું ધ્યાન આપે કે આ જે થઈ રહ્યું છે એ ખોટું થઈ રહ્યું છે અને આ નાના જે બાળકો અમે મોકલી રહ્યા છીએ સરકારના ભરોસે, સ્કૂલોના ભરોસે, એનું આવું થઈ રહ્યું છે તો અમને આક્રોશ છે.
આપણે આજે માર્કેટમાં 99% બધે વેપારીઓ સાફ સુથરા આપ્યો છે અને 99% બધું માર્કેટ બંધ છે. પછી બીજી વસ્તુ કે આ જે હાદસો થયો છે, આ ભયાનક હાદસો છે અને આજે તમે નાનામાં ગણશો તો કાલે ઉઠીને મોટા મોટા કાવતરા થશે. એના માટે તમે મોટામાં મોટો સરકારને કહીએ છે કે મોટું એના ઉપર સોલ્યુશન લે.
આજે જેનો છોકરો ગયો, આપણો ગયો કે આખા પરિવાર, આ ભારતનો છોકરો હતો, આજે ભારત દેશનો છોકરો ગયો છે. કોઈ ધાર્મિક ઉપર વાત કરવા નથી માંગતા, પણ એને છોકરાને એવું ઉછેર ઊભું થાય છે કે પરિવારને ખબર જ નથી. એટલે એને ઉપર બધો બધો પૂરો ધ્યાન આપવો જોઈએ અને સરકારથી અમે પૂરેપૂરી આશા છે કે પૂરું એને ઉપર વર્તન આપે.
અચ્છા, શિક્ષણ વિભાગમાં કે નાના વિદ્યાર્થીએ જે હત્યા કરી છે, હવે આપણી જે શિક્ષણ પ્રણાલી છે, સ્કૂલોમાં સેફટી માટે શું કરવું જોઈએ? સરકારને શું માંગ?
સેફટી માટે પૂરેપૂરું સ્કૂલની જ ગેરંટી છે. સ્કૂલને જ આ બધું ધ્યાન વધારે આપવું જોઈએ, સરકારને બી ધ્યાન આપવું જોઈએ. એના માટે પૂરેપૂરા પગલાં લે એવી અમારી આશા છે.
હું અહીંયા રતનપુર એસોસિએશન, કાંચકુવા એસોસિએશન, બધા એસોસિએશન સાથે હું જોડાયેલો છું.
કઈ કઈ બજારો બંધ છે? કઈ કઈ બજારો બંધ છે?
બજારો બધી નોનસ્ટોપ બધી બંધ છે, 99% બધી બંધ છે.
એટલે કઈ કઈ છે?
સંસાર બંધ છે, કાંચકુવા બંધ છે, બરાબર. આ જે ઘટના બની છે એના અમે બધા સમર્થન આપવા માટે ઘટનાના વિરુદ્ધમાં જ બંધ આપેલું છે.
આ ઘટનાના વિરોધમાં બંધ રાખ્યું છે?
અને આ ઘટના બહુ જ અમે વખોડી નાખીએ છીએ. એનું કારણ છે કે બધા હિન્દુના છોકરાઓ ઉપર આ બધા અત્યાચાર થઈ રહ્યા છે. તમે કોઈ દાડો એવું જુઓ કે મોમેડિયનના છોકરા ઉપર અત્યાચાર થયા હોય હિન્દુ તરફથી, કોઈ દાડો એવું થતું નથી. આ હિન્દુ મુસ્લિમ એક વાત છે, પણ એક સમાજને લઈને તમને લોકોને એક જ વસ્તુ કહું છું કે બધા જોડે રહીને ચાલે છે તો ચાલતા શીખવું પડે અને બધા બજારે બંધ રાખવું પડે કે અમુક ત્રણ દરવાજા બજાર છે એ બધું ચાલુ.
અચ્છા, વિદ્યાર્થીઓના સુરક્ષા માટે શું કેવું? સરકારને શું કેવું?
વિદ્યાર્થીઓના સુરક્ષા માટે તમારા સ્કૂલમાં તમારા એની ટેકનિક કરવી પડે. આખું પોલિસી સ્કૂલની અલગ જ છે. સ્કૂલમાં કોઈ બેદરકારી, બધી સ્કૂલોમાં બેદરકારી છે. અત્યારે હાલની તારીખમાં હું તમને બતાવું તો અહીંયાની અમારી બાજુમાં પ્રકાશ હાઈસ્કૂલ છે, તેમાં બી તમે સાંજે 5 વાગે આવીને જુઓ કે સવારે 12:30 વાગે આવીને જુઓ કે છતાં બી આનું આ ન્યુસન્સ ચાલુ જ છે. એ જ બી તમે એ નોંધ લેવા એને વિનંતી અમારી હર્ષ સંઘવી સાહેબને ને ભૂપેન્દ્ર પટેલ સાહેબ.
આમાં બધા જ વેપારી મંડળ જોડાયા છે. હિન્દુત્વ તરીકે બધા જ આવે, સિંધી આવે, મારવાડી આવે કે ઠક્કર આવે, બધા જ આવે. પણ જે આ વસ્તુ બની છે હિન્દુ તરીકે, હિન્દુના છોકરાને મારવામાં આવ્યો છે, એ ખોટી રીતે થઈ રહ્યું છે. અને આ બધું જ એક નાનું કહેવાય, એક કહેવાય કે મદરસાથી જ ચાલે છે. મદરસામાં આવું શું ભણાવવામાં આવે છે કે આ છોકરાને આવી રીતે આવું કરવું પડ્યું? આ પહેલાથી જ એક બતાવવામાં આવે છે કે હિન્દુ તમારો દુશ્મન છે. નાનપણથી આ લોકોને શીખવાડવામાં આવે છે. એટલે મદરસા બંધ કરાવવા જોઈએ.
કયા માર્કેટમાં છો?
હું રેડિયો માર્કેટમાં નોકરી કરું સાહેબ, પણ આ હર્ષ સંઘવીના રાજમાં અત્યારે ક્રાઇમ બહુ વધી ગયો છે. ગઈકાલે પણ ચમનપુરાની અંદર જાહેરમાં 5-6 જણાએ મર્ડર કરી નાખ્યું છે. અને આ છોકરો એ બી ત્યાં બી ક્રાઇમ, પછી એના પછી બાલાસિનોરમાં બી 2 દિવસ પહેલા ક્રાઇમ. એટલે સરકાર ધ્યાન આપતું નથી. સરકાર આના પર જોર લાવે, કંઈક પગલાં ભરે તો આગળ આવા પ્રશ્ન આવશે નહીં.
હું કાલુપુર રેવડી બજારમાં દુકાન ધરાવું છું. અમે આ સેવન ડે સ્કૂલમાં જે બનાવ બન્યો એની ઘોર નિંદા કરીએ અને ન્યાયની માંગણી કરીએ છીએ. એના માટે અમે સમર્થન આપીએ છીએ કે અમે બધી દુકાનો બંધ રાખી અને બંધનું પાલન કરીએ છીએ.
કયા કઈ બજારો બંધ છે આજે?
રેવડી બજાર છે, મસ્કતી માર્કેટ છે, કાલુપુર છે, હરિઓમ માર્કેટ છે, બધી બજારો બંધ રાખેલ છે. બધા વેપારી સ્વેચ્છાએ બંધ રાખેલ છે.
શું કયા પ્રકારનો ન્યાય માંગી રહ્યા છો આપણે?
અમે ગુનેગારને સજા મળે એવી અમે ઓલું રાખીએ છીએ.
સરકારને શું અપીલ કરજો આપણે જે વિદ્યાર્થીઓની સુરક્ષા બાબતે?
વિદ્યાર્થીઓને સુરક્ષા માટે એ જ કે જે બી વિદ્યાર્થી સ્કૂલમાં જાય એનું સખત ચેકિંગ કરવામાં આવે અને બધા વિદ્યાર્થીઓના બેગ પણ ચેક કરવામાં આવે, તાકે કોઈ આવી બીજી ઘટના ના બની શકે.
રેવડી બજાર કાલુપુરમાં છીએ અમે. આ ડ્રાયફ્રૂટની દુકાન ચલાવી છે, પણ બંધમાં સમર્થન આપીએ છીએ. અમને છોકરાને ન્યાય મળે એના માટે બંધ પાડ્યો છે.
સરકારને શું અપીલ તમારી?
સરકારે કશું નથી રાખ્યું. અમારે બસ અમે સમર્થન કરીએ છીએ કે ન્યાય મળે બસ.
આ ઘટના બાબતે શું કેવું તમારું, ઘટના બની એ બાબતે?
ઘટના બહુ ખરાબ બની, એ ના બનવી જોઈએ. બીજી આવતી વખત બીજા સ્કૂલોમાં ના બનવી જોઈએ એવી અમારી માંગ છે.
मैं ये कहना चाहता हूँ कि ये जो घटना हुई है सिंधी समाज में, उनके परिवार को न्याय मिलना चाहिए और आगे से ऐसी घटना नहीं हो, इसलिए हम सब सिंधी भाइयों ने मिलकर दुकान बंद रखी है। रेवड़ी बाजार, रेली रोड, पांचकुआ, गांधी रोड। मैं सरकार से ये कहना चाहता हूँ कि ये जो घटना हुई है, आगे से ऐसी कोई घटना नहीं होनी, ना होए, उसके लिए हम आपसे अपील करते हैं।